તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આજે આપણે લેબુ જોવા જવાના છે. લેબુ જોવા વળી જશે. આ છે આપણી રસકા બાજરી અને આમાં બાજરી ઊભી હતી. બાજરી તો લેવરાઈ ગઈ છે, શેડાયેલું પડ્યું છે. હા, વરસાદ આવ્યો તો હવે શેડાવાનું છે, પણ હુકાય એટલે શેડાવીએ. આ રહી આપણી લેબુડી. લેબુ તો જોરદાર વળી જાય. એ જો કિસાન મિત્રો, લેબુ મસ્ત વળી જાય. લેબુ તો એક નંબર વળી જાય. ઉભા ઝૂમ કરીને બતાવી ગયું. લેબુ તો લુંખા ને લુંખા વળી જાય. તો કિસાન મિત્રો, લુંખા ને લુંખા વળી જાય. આપણે આ ડેરીની લેબુડી ડેરીમાંથી મળી હતી. લેબુ તો મસ્ત હોય. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, લેબુ આવાસી આપણે આવા જ્યાં લુંખા લેબુના. જો આ લુંખો વળી ગયો ખેડૂત મિત્રો. તો આ લેવા લેબુ વળી જશે. આપણે આટલે વિડીયો પૂરો થાય છે અને આ વિડીયોમાં સપોર્ટ કરો, એવો એવો સપોર્ટ કરતા રહેજો. આવા લેબુ વળી જાય.